6 મહિના પહેલા પાયલ ગોટીનો જે કેસ હતો, Amreli letter kand હતો, એની ખૂબ જ ચર્ચા થઈ સમગ્ર સૌરાષ્ટ્રની અંદર. એને સરકાર પ્રત્યે, અમલદારશાહી પ્રત્યે, પોલીસના વર્તન પ્રત્યે ખૂબ જ રોષ જન્માવેલો. ગોપાલ ઇટાલિયાથી લઈ જેનીબેન ઠુમ્મર જેવા નેતાઓ પણ આ આખી નાખી જે મુહિમ છે, પરેશ ધાનાણી સુધીના લોકો આ મુહિમનો હિસ્સો બન્યા. અને આપણે જોયું કે ભાઈ કઈ રીતે સરકાર અને એનું તંત્ર પોતાની શક્તિનો ઉપયોગ કરી એક આમ આદમી, એક સામાન્ય માણસને વધુને વધુ નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરે છે, એના આત્મવિશ્વાસને તોડવાનો પ્રયાસ કરે છે, એના વ્યક્તિત્વને સંપૂર્ણ રીતે ખતમ કરવાનો પ્રયાસ કરે છે. એ દીકરીને મધરાતે શારીરિક તપાસના બહાને ઘરેથી ઉઠાવી લેવામાં આવી, ત્યારબાદ સરઘસ કાઢવામાં આવ્યું અને આપણા સૌને ખબર છે એ વિગતો તમને બધાને. નિર્લિપ્ત રાય જેવા જામબાજ જેવા મર્દ અધિકારીને તપાસ કરવા માટે આવવું પડ્યું, પણ એ બધું ઢાંક પીછોડો. સરકારની ઉપર એક દબાણ ઊભું થતું હતું, જનસૈલાબ ઉમડી રહ્યો હતો અને સરકારનો દિન પ્રતિદિન વિરોધ મજબૂત થતો હતો. વિરોધ પક્ષના નેતાઓ, વિરોધ પક્ષની જે પાર્ટીઓ છે એ પણ ખૂબ આ મુદ્દાથી રાજકીય રોટલા શેકી રહી હતી, એટલે સરકાર ઉપર એક દબાણ ઊભું થયું અને પછી આ બધા ગતકડા થયા. પણ શું એ દીકરીને ખરા અર્થમાં ન્યાય મળ્યો? તો આપણે સૌને ખબર છે કે ના. અને અત્યારે આપણે આ વિડીયો એટલા માટે બનાવી રહ્યા છીએ કે એ આપણી દીકરીએ સીએમ મૃદુ, રુજુ, સંવેદનશીલ, પોતાના આધ્યાત્મિક ગણાવવાવાળા દાદા, જે મીડિયાવાળા એમને બધા દાદા દાદા કહી અને સંબોધે છે, એવા ખૂબ આપણે વખાણેલી ખીચડી દાઢે ચોટે એવા એ દાઢે ચોટ્યા. જ્યારે હરણીકાંડને વડોદરામાં એમનું જે ગેંડાની ચામડી હોય ને ભાઈ, રાજકારણમાં જોડાયેલા લોકોની ગેંડાની ચામડી હોય એ સામે આવી ત્યારે લોકોને ખબર પડી કે તો રુજુતા, મૃદુતા, સંવેદનશીલતાના તો નર્યા નાટકો છે. એટલે હરણીકાંડની પીડિત મહિલાઓને તમે તો એજન્ડા લઈને આવ્યા છો, તમે તો પ્રોપોગેન્ડા લઈને આવ્યા છો, તમે તો પૂર્વગ્રહ લઈને આવ્યા છો, એમ કરી આંખો કાઢી સત્તાની જે પાવર છે, શક્તિ છે, એથી એ માતાઓને જેને પોતાના વહાલ સોયા ગુમાવ્યા એને ભૂપેન્દ્રભાઈએ ચૂપ કરી દીધા. ત્યારે પહેલી વાર જે આ બધા મીડિયાવાળા એમને દાદા દાદા અને મુઠ્ઠી ઉચેરા માનવી ને આધ્યાત્મિક ને એ બધા ભ્રમ તૂટી ગયા. ભાઈ જો તમે છે ને સંવેદનશીલ, મૃદુ, રુજુ હોય ને તો આ ખેલમાં ટકી જ ન શકો. આ સંસાર, આ સમાજ જંગલ છે અને એ જંગલમાં પણ રાજકારણ તો એવું અબાબીડ જંગલ છે કે જેની અંદર નભર કોઠાના બેહડ અને બિલકુલ ભીતર કોઈ પણ પ્રકારની હલનચલન ન થાય, ગમે એવો ઘટનાક્રમ બની જાય, આવા જે લોકો હોય ને, સંવેદન વિહીન લોકો, એ જ રાજકારણમાં ટકી શકે.
એટલે દીકરીએ પત્ર લખ્યો છે પાયલ ગોટીએ અને અરજ કરી છે કે મને ન્યાય અપાવો. તમે રુજુ મૃદુ સ્ત્રી દાક્ષણ્ય, સ્ત્રી દાક્ષણ્યની મોટી મોટી વાતો કરતા હોય, યત્ર નાર્ય પૂજ્યંતે રમંતે તત્ર દેવતા, જ્યાં નારીઓની પૂજા થાય છે ત્યાં દેવતાઓ પ્રસન્ન થાય છે. આવી જો તમે સુફિયાણીની મોટી મોટી વાતો કરતા હોય આધ્યાત્મિક સંપ્રદાયોના ફંક્શનમાં જઈ, તો મને મારી આબરૂ પાછી અપાવો, મને મારો આત્મવિશ્વાસ પાછો અપાવો, મને મારું આત્મબળ પાછું અપાવો, જે ચૂર ચૂર કરી નાખવામાં આવી છે. આ અમેરિકા નથી, આ યુરોપ નથી કે જ્યાં આ રીતે આવો ઘટનાક્રમ બન્યા પછી માણસ ઊભો થઈ જાય, કારણ કે સમાજ અલગ છે. અહીં તો દીકરીઓ માટે કેટલું બધું રુચિચુસ્ત આપણું માળખું છે, અને આ પ્રકારે જ્યારે એનું સરઘસ નીકળે પછી એના માટે આ કેટલી બધી સામાજિક સાહેબ, કેટલી બધી સામાજિક મુશ્કેલીઓમાં વધારો થાય. ચેરી જાય, આપણે ગામડાની ભાષામાં કહીએ, તળપદી ભાષામાં, કે દીકરીને ચેરી નાખી, તો એક તો એના માટે આત્મવિશ્વાસથી જીવનમાં આગળ વધવું પણ ખૂબ જ ચેલેન્જિંગ છે. એટલે આ બધા પાપ થયા છે, નિશ્ચિત થયા છે. અને આપણે સૌ જાણીએ છીએ કે હર્ષભાઈ અને CR Patil સાથેનો ઘરોબો કૌશિક વેકરિયાનો, અને એ ઘરોબાના કારણે એમની ઉપર જે પ્રકારે પગલાં લેવા જોઈએ આજ દિન સુધી નથી લેવામાં આવ્યા. સત્તાના મદમાં અહંકારી બનેલી આ સરકાર લોકતંત્રનું ધોળા દિવસે હનન કરી રહી છે. એ ચૈતર વસાવાની ધરપકડ હોય, ચૈતર વસાવાના જામીન વારંવાર રદ થવાની વાત હોય, સુનાવણીઓ ટળવાની વાત હોય, payal goti જેવા કિસ્સાઓ હોય. અહીંયા કોઈ લોકતંત્ર નથી, કોઈ લોકતંત્ર નથી. ચીનની વાતો ન કરશો, ઉત્તર કોરિયાની વાતો ન કરશો. આ સરકાર તમારી સાથે ત્યાં સુધી જ મૃદુ રુજુ છે જ્યાં સુધી તમે એની સામે ન પડો. તમે કશુંક પણ એમના એજન્ડાઓ વિરુદ્ધ કરો, તમે કશુંક પણ સત્ય બોલો, એમની સાથે આંખમાં આંખ મિલાવીને વાત કરવાનો પ્રયાસ કરો, તરત જ આ લોકો ઉત્તર કોરિયા અને ચીનમાં જે પ્રકારની તાનાશાહી છે એવા એ પ્રકારનું વર્તન તમારી જોડે શરૂ કરી દે. એટલે આજ આપણે વાતો કરીએ છીએ ને કે ભાઈ સરકારની સૌથી મોટી ફરજ છે કાયદો અને વ્યવસ્થા જાળવવાની. આ રાજ્યના 8 કરોડની જનતાને કોઈનો ભય ન હોવો જોઈએ, એને એ પ્રકારનો વિશ્વાસ સંપાદન કરવાની જવાબદારી સરકારની છે, કર્તવ્ય છે, એમનું ફરજ છે કે કાયદો અને વ્યવસ્થા તમારી ફેવરમાં છે, તમને કોઈ રંજાડી ન શકે, અસામાજિક તત્વો તમને હેરાન ન કરી શકે, તમે તમારા ધંધા, રોજગાર, સામાજિક જીવનને સારી રીતે જીવી શકો. આ બધું સરકારને કરવાનું હોય. પણ જ્યારે ચૈતર વસાવાની જેવી આ પ્રકારનો ઘટનાક્રમ બને, જ્યારે વારંવાર સુનાવણીઓ ટળે અને જેલવાસ થઈ જાય, જેલમાંથી બહાર આવવાનું ખૂબ દુષ્કર બને અને payal goti જેવા કિસ્સાઓ બને, ત્યારે એ સરકાર ક્યાંક ને ક્યાંક નિષ્ફળ છે. કાયદો અને વ્યવસ્થાની જે એની જવાબદારી છે નથી નિભાવી શકી, તો જ આ પ્રકારનો ઘટનાક્રમ બને.
એટલે આશા રાખીએ કે રુજુ મૃદુ સંવેદનશીલ આપણા મુખ્યમંત્રી એમની અંદરનો આત્મા જગાડે અને મંત્રીમંડળનું જે વિસ્તરણ થઈ રહ્યું છે એમાં kaushik vekariya જેવા ધારાસભ્યને સ્થાન ન આપે. કેમ કે પાયલ ગોટી એટલે જ પત્ર લખ્યો છે, એ ચોખ્ખું દીવા જેવું છે કે ભાઈ મંત્રીમંડળનું વિસ્તરણ થઈ રહ્યું છે અને જે પ્રકારે એ ભાઈ પોતાના બાહુબળથી અને પોતાની મુત્સદ્દી રાજકીય સત્તાઓનો ઉપયોગ કરી અને અમરેલીના રાજકારણ ઉપર અડીંગો જમાવીને ભાઈ બેઠા છે, એને જોતા વિસ્તરણની અંદર મંત્રીમંડળમાં પણ કદાચ સભ્ય અથવા તો મતલબ મંત્રીમંડળમાં વિસ્તરણની અંદર મંત્રી બનાવવામાં આવે, એટલે એને લઈને જ પાયલ ગોટીએ લખ્યું છે. એટલે જોઈએ હવે શું કરે છે આ બધા દંભી પાખંડી લોકો, કે ભાઈ મંત્રી બનાવે છે કે શું થાય છે. પણ એ ગુજરાતની જનતા તરીકે આપણે નિશ્ચિત અપીલ કરીએ ભૂપેન્દ્રભાઈને કે ભાઈ તમે રુજુ મૃદુ સંવેદનશીલ આધ્યાત્મિક હોય તો તમે એ પ્રકારના કઠોર નિર્ણય લેવાના ચાલુ કરો. અમારે સારા સુફિયાણા રાજાની જરૂર નથી, રાજા હોવો જોઈએ મજબૂત, ખોટાને ખોટું કહી દેવાનું. અને રાજા એવો મજબૂત હોવો જોઈએ કે એની હાજરીમાં રાજ્યની અંદર કોઈ કશું ખોટું કરવાની હિંમત ન કરી શકે. પોચી પોચી સુફિયાણી સકારાત્મક વાતોથી આ સંસાર નથી ચાલતો, એ દંભ પાખંડ છે. એટલે ભૂપેન્દ્રભાઈ પોતાની મજબૂતાઈ બતાવે અને એ મજબૂતાઈ હશે તો અને તો જ ક્યાંક ને ક્યાંક સુશાસન ચાલશે અને પાયલ ગોટી જેવી ઘટનાઓ નહીં બને. ધન્યવાદ.